સંજેલીની જો વાત કરીએ તો તાલુકાના ચમારિયા ખાતે એસટી બસને અકસ્માત નડ્યો છે. રોડની સાઈડમાં ગટરમાં ટાયર ફસાઈ જતા એસટી બસનો અકસ્માત સર્જાયો હતો. ત્યારે અકસ્માતની ઘટનાને પગલે મુસાફરોના જીવ તાળવે ચોંટ્યા. ઘટનામાં બસમાં સવાર મુસાફરોનો આબાદ બચાવ થયો હતો. સંજેલીથી પિછોડા સુધી સિંગલ પટ્ટી ટર્નિંગ રોડ હોવાના કારણે અનેકવાર નાના મોટા અકસ્માતો બનતા હોય છે અને નિર્દોષ લોકોને ભોગ બનવું પડે છે. ત્યારે વહેલી પરોઢે સંતરામપુર એસટી બસને અકસ્માત નડ્યો હતો. સાંકડું રોડ હોવાથી સામેથી અચાનક ડમ્પર આવી જતા રોડ સાઈડમાં ગટરમાં બસ ઉતરી હતી, જેના કારણે વાહન વ્યવહાર પણ ખોરવાયો હતો.
રસ્તા વિશે સંજેલી આવતા માંડલી રોડ, માંડલી જતા રસ્તો સિંગલ પટ્ટીનો છે. તો આ સિંગલ પટ્ટીના રસ્તા ઉપર કેવું છે કે એક એક સામેથી ગાડી આવે, અહીંથી જતી ગાડી એકબીજાને સાઈડ ના મળે એના માટે ગાડી અમારી કે સાઈડમાં ઉતારતી ગાડી સાઈડ અમારે પલટી મારી શકે એવું છે. તો સરકારને અમારી એટલી વિનંતી છે કે આ સિંગલ પટ્ટીનો રોડ છે તો એને ડબલ પટ્ટીમાં કરવામાં આવે.
રોડ છે માંડલી જતા, સંજેલીથી માંડલી લીમડા ક્રોસિંગ સુધી ડબલ પહોળો થાય એવી સરકારશ્રીને અમારા ગ્રામજનો વતી એક નમ્ર અરજ છે. ને વારંવાર નાના મોટા સાધનો અકસ્માત થાય, સાઈડમાં બી કિચડ અને બહુ તકલીફ પડે છે. નાના સાધનો તો બહુ મગજમારી થાય છે. એટલે સરકારશ્રીને અમારે એટલી વિનંતી છે કે આ રોડ લીમડા સુધી ત્રણ ચાર કિલોમીટરનો પહોળો કરી આપે એવી સરકારને અમારી નમ્ર અરજ.